રાધનપુર નગરપાલિકામાં ચૂંટણીના પરિણામ પહેલા ધારાસભ્યની પોસ્ટથી વિવાદ થયો. ધારાસભ્ય લવિંગજી ઠાકોરની સોશિયલ મીડિયામાં પોસ્ટથી વિવાદ થયો છે. લવિંગજી ઠાકોરે ભાજપના ઉમેદવાર ફરશુભાઈને જાહેર કર્યા બિનહરીફ. ફરશુભાઈને બિનહરીફ સંબોધીને પોસ્ટ કરતા મોટો વિવાદ થયો. લવિંગજીની પોસ્ટ પર કોંગ્રેસના ઉમેદવાર જયાબેન ઠાકોરે સવાલ ઉઠાવ્યા. જયાબેને કહ્યું કે ચૂંટણી પરિણામ પહેલા ધારાસભ્ય કેવી રીતે પોસ્ટ મૂકી શકે? કોંગ્રેસ ભાજપ સામે મજબૂતાઈથી લડશે. ધારાસભ્યને વિનંતી કે ખોટી પોસ્ટ હટાવે.
નંબર સાતની પોસ્ટ કરી છે, હજુ તો મેન્ડેટ બી હાથમાં નથી આવ્યા કોઈના. અમારા ચારે ચાર કોંગ્રેસ પક્ષના ઉમેદવારો કમ્પ્લીટ મજબૂત છે અને અહીંયા હાજરમાં બેઠા છે, અમારી જોડે જ બેઠા છે. અમારી પાર્ટીએ વોર્ડ નંબર સાતમાં જેટલા પણ મેન્ડેટ આપ્યા છે એ હજુ અમને રજૂ નથી કર્યા ને કઈ રીતે બિન જાહેર કરી શકતા હશે? વોર્ડ નંબર સાતનો ઉમેદવાર મેં પણ પોતે નોંધાવ્યું છે. જયાબેન પોતે મેં ઠાકોર તરીકે ત્યાં ઉમેદવારી કરેલી છે મહિલાની. એટલે મને ખ્યાલ છે કે જે થાળકિયા જે ભાઈની વાત કરીએ ત્યારે લવિંગજી ધારાસભ્ય થઈ અને આ જે ખોટી આવી રીતના અપલોડ કરી રહ્યા છે, જે અત્યારથી જ આવું ખોટું ચલાવી રહ્યા છે, એ પણ વસ્તુ વિચારવા જેવી છે. અત્યારે આપ આવી ખોટી પોસ્ટ ન કરો, તાત્કાલિક પોસ્ટને આપ ડિલીટ કરો એવી અમારી આપને વિનંતી છે. અમારો કોંગ્રેસ પક્ષ આપની સામે મજબૂતાઈથી લડશે અને વોર્ડ નંબર સાતમાં અમે તમને જીતીને બતાવીશું.